નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ms power GK પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાન્ય વિજ્ઞાનના ટોપ ટેન પ્રશ્નો જોવા જઈ રહ્યા છીએ. તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી કે વર્ણ તથા રોગમાં દર્દી કયા રંગો ઓળખી શકતો નથી? તો જવાબ છે લાલ. લાલ અને લીલો રંગ ઓળખી શકતો નથી. વર્ણાંધતા રોગમાં દર્દી લાલ અને લીલો રંગ ઓળખી શકતો નથી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે કયા વિટામિનની ખામીથી પ્રજનન ક્ષમતાને અસર થાય છે? કયા વિટામિનની ખામી? વિટામિન ઈની ખામીથી પ્રજનન ક્ષમતાને અસર થાય છે. નેક્સ્ટ પ્રશ્ન, તે આધુનિક ભ્રૂણ વિજ્ઞાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો આધુનિક ભ્રૂણ વિજ્ઞાનના પિતા તરીકે વોન પાશ્વર ઓળખાય છે. કોણ ઓળખાય છે? વોન પાશ્વર ઓળખાય છે. નેક્સ્ટ કે માઇક્રોબાયોલોજીના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ છે લુઈ પાશ્વર. માઇક્રોબાયોલોજીના પિતા તરીકે લુઈ પાશ્વર ઓળખાય છે. જીવાણુ વિજ્ઞાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો જીવાણુ વિજ્ઞાનના પિતા તરીકે રોબર્ટ કોચ ઓળખાય છે. જીવાણુ વિજ્ઞાનના પિતા તરીકે રોબર્ટ કોચ ઓળખાય છે. રૂમેટિઝમ રોગ શરીરના કયા અંગો સાથે સંકળાયેલ છે? રૂમેટિઝમ રોગ શરીરના કયા અંગો સાથે સંકળાયેલ છે? જવાબ છે સાંધા સાથે સંકળાયેલ છે. રૂમેટિઝમ રોગ એ સાંધા સાથે સંકળાયેલ છે. સ્કર્વી નામનો રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? તો વિટામિન સી ની ઉણપથી સ્કર્વી નામનો રોગ થાય છે. નેક્સ્ટ, શરીરના ફૂલી જવા સાથે કઈ ગ્રંથિ જવાબદાર છે? તો શરીરના ફૂલી જવા સાથે થાઇરોઇડ ગ્રંથિ જવાબદાર છે. કઈ ગ્રંથિ? થાઇરોઇડ ગ્રંથિ જવાબદાર છે શરીરના ફૂલી જવા સાથે. નેક્સ્ટ, કેન્સરના ઉપચાર માટે કઈ પદ્ધતિ અપનાવાય છે? તો કેન્સરના ઉપચાર માટે કેમોથેરાપી નામની પદ્ધતિ અપનાવાય છે. કઈ? કેમોથેરાપી નામની પદ્ધતિ અપનાવાય છે કેન્સરના ઉપચાર માટે. જોઈએ નેક્સ્ટ, ત્રિગુણી રસી કયા રોગો સામે રક્ષણ આપે છે? ત્રિગુણી રસી કયા રોગો સામે રક્ષણ આપે છે? તો જવાબ છે ડિપ્થેરિયા, ધનુર્વા અને ઊંટાટીયો. ડિપ્થેરિયા, ધનુર્વા અને ઊંટાટીયો આ ત્રણ રોગ સામે ત્રિગુણી રસી રક્ષણ આપે છે. જોઈએ નેક્સ્ટ કે કુદરતી વાયુમાં મુખ્ય ઘટક કયું હોય છે? તો કુદરતી વાયુમાં કુદરતી વાયુમાં મુખ્ય ઘટક મિથેન હોય છે. કયું હોય છે? મિથેન હોય છે. નેક્સ્ટ, લીંબુ અને નારંગીમાં કયો એસિડ હોય છે? તો લીંબુ અને નારંગીમાં સાઇટ્રિક એસિડ હોય છે. લીંબુ અને નારંગીમાં કયો એસિડ હોય છે? સાઇટ્રિક એસિડ હોય છે. મધમાખી અને કીડીના ડંખમાં કયો એસિડ હોય છે? તો મધમાખી અને કીડીના ડંખમાં ફોરોમિક એસિડ હોય છે. મધમાખી અને કીડીના ડંખમાં ફોરોમિક એસિડ હોય છે. નેક્સ્ટ કે દહનશીલ વાયુ કયો છે? તો હાઇડ્રોજન. હાઇડ્રોજન એ દહનશીલ વાયુ છે. હાઇડ્રોજન એ કેવો વાયુ છે? દહનશીલ વાયુ છે. નેક્સ્ટ, દહન પોષક વાયુ કયો છે? તો દહન પોષક વાયુ ઓક્સિજન છે. દહન પોષક વાયુ કયો છે? ઓક્સિજન છે. દહનશીલ વાયુ હાઇડ્રોજન છે, જ્યારે દહન પોષક વાયુ ઓક્સિજન છે.
નેક્સ્ટ કે દેડકાનું વૈજ્ઞાનિક નામ જણાવો. તો દેડકાનું વૈજ્ઞાનિક નામ છે રાના જીનસ. દેડકાનું વૈજ્ઞાનિક નામ શું છે? તો રાના જીનસ. નેક્સ્ટ, એડ્સ માટે કઈ તપાસ કરવામાં આવે છે? તો એડ્સ માટે એલિસા નામની તપાસ કરવામાં આવે છે. કઈ? એલિસા નામની તપાસ કરવામાં આવે છે એડ્સ માટે. કોલેરા માટે કયા બેક્ટેરિયા જવાબદાર છે? તો કોલેરા માટે વિબ્રાયો કોલેરી, વિબ્રાયો કોલેરી નામના બેક્ટેરિયા જવાબદાર છે કોલેરા માટે. જોઈએ નેક્સ્ટ કે હાસ્ય વાયુ કયો છે? તો નાઇટ્રસ ઓક્સાઇડ. નાઇટ્રસ ઓક્સાઇડ એ હાસ્ય વાયુ છે. નાઇટ્રસ ઓક્સાઇડ એ હાસ્ય વાયુ છે. નેક્સ્ટ કે વાતાવરણમાં સૌથી વધારે કયો વાયુ છે? તો વાતાવરણમાં સૌથી વધારે નાઇટ્રોજન વાયુ છે. વાતાવરણમાં સૌથી વધારે કયો વાયુ છે? તો નાઇટ્રોજન વાયુ છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા નેક્સ્ટ ટોપ ટેન પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.